અમદાવાદમાં ફરી એકવાર ફાયરિંગની ઘટના બની છે નારોલ વિસ્તારમાં મિત્રએ જ મિત્ર પર ફાયરિંગ કરી દીધું એક રાઉન્ડ ફાયરિંગમાં ધર્મેશ મિશ્રા નામનો વ્યક્તિ ઘાયલ થયો છે ફાયરિંગ મામલે નારોલ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે સિદ્ધાર્થ ભૂમિહાર અને રોહિત પ્રજાપતિ પોલીસના સકંજામાં આવ્યા છે આ હથિયાર લાયસન્સવાળું છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરાઈ છે મહત્વનું છે કે અમદાવાદ શહેરમાં ફરી એકવાર ગોળીબારની ઘટના બની શહેરના નારોલ વિસ્તારના શિવાલિક મેન્ટનો છે જ્યાં મિત્રએ મિત્ર પર જ ફાયરિંગ કર્યું જેમાં ધર્મેશ મિશ્રા નામનો વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે બીજી તરફ નારોલ પોલીસે ફાયરિંગ કરનાર આરોપી સિદ્ધાર્થ અને રોહિત પ્રજાપતિની ધરપકડ કરી છે સિદ્ધાર્થ ભૂમિહાર બેન્કમાં રિલેશન ઇનચાર્જ મેનેજર તરીકે કામ કરે છે તો અન્ય આરોપી રોહિત પ્રજાપતિ રિક્ષા ચલાવીને ઘરનું ગુજરાન કરે છે હવે ફાયરિંગ પાછળનું કારણ અને હથિયાર લાયસન્સવાળું છે કે કેમ તે સહિતના એંગલોને ધ્યાને રાખીને નારોલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલ રાતે સાહેબ જાણવા એવું મળ્યું કે એમનો જે છોકરો છે એમના મમ્મી પપ્પા એમની માં એની માનો ઢેચણનો ઓપરેશન હતું તો બાપુનગર જનરલ હોસ્પિટલમાં એડમિટ કર્યું હતું આજે ઓપરેશન હતું એ લોકો દવાખાને હતા ઘરે કોઈ હતું નહીં આ અને એના બે મિત્રો જ હતા બારથી બારથી બે મિત્રો આવ્યા હતા ને એ પોતે એમનો છોકરો હવે જાણવા એવું મળ્યું છે સાહેબ કે આ લોકો કંઈક ચેક કરતા હતા સામાન ક્યાંકથી લાવ્યા છે અને ચેક કરતા હતા ચેક કરતા દરમિયાન અંદરથી ફાયર થઈ સુનિલ બેંકમાં જોબ છે એવું અમને જણાવે છે અને રાતે ક્યાંક ફેક્ટરી નાખી છે વટવા બાજુ